છે પાછો મંડપ વાળાને કરવો પડશે. જેટલી પણ થાળીઓ બાળીઓ ગામમાં પેલા મૂલચંદ શેઠનાથી લાવ્યો કે ના લાવ્યો, કીધું છે કે નહીં કીધું? ને ગામમાં પાછા ઘણા વિવાહ છે, તારીખો એ દાડે ગણીએ છે, પછી કોઈ મળે નહીં. એના કરતા મને જવા દેવો ના પહાણ નાગર પહાણ, કારણ કે નાગરનું ઠેકાણું નહીં લાગતું, કારણ કે ઘેરે મળતો નહીં. શીખાય શું રસોઈને ફોન બોન ના કરવો પડે, ખબર ના પડે. મારા અમથાને જેટલી ચિંતા પણ નાગરે અમારા વિવાહમાં આપણો ફોન ઊભો જ રહેતો હતો, એટલે આપણે ચિંતા કરવી પડે. નાગર નાયકા તો દોડીને જોઈએ. અમારો ભાનો છોકરો ખરો કે ઘરના વિવાહ છે એટલે આપણે કલબ બલબ કરીને તૈયાર રહેવું પડશે. અમે તારીખ નજીક આવી જાય છે, લેહેડ મને જીયાવા તો દે. કેટલા રહ્યો ઘેર ના તો તબેલા કીધે કહેતો હતો તે. ઓહો, આ નાગર તો જો કેવા પડ્યા છે. ઓહો, કોઈ ઘરના વિવાહ આયા છે ને. ઓહો, તો ગતિએ બુદ્ધિ નહીં. શાંતિથી બધું તો અહીં લાવી દીધું હોય એમ ક્યાં છે ચાલતું હે. મને જવા દે ભાઈ, શકે ઉઠાવવા દે. કોઈ શીખાવ ભેગું કરી શકે નહીં કરી. નાગર
હા,
અલે કેમ ઊંઘી રહ્યો છે? ઘેર વિવાહ આયા છે ને તું એ
અલે વિવાહ પણ રાતે પાવા જોતે તું આ ઊંઘ્યો આમ થા.
હું આવું ઊંઘ્યો? અલે ચાલતું હે બધું મંડપ વાળાનું મંડપ વાળાનું બધું કઈ બધું કમ્પ્લીટ કરી દીધું. હા,
ચોથી કમ્પ્લીટ કર્યો, બધું બાકી જ છે કે
અને થાળીઓ બાળીઓનું એ
એ બાકી છે નક્કી કરવાનું.
આ સીધું બીધું
એ તો બધું કીધેલું છે, તે હજી નહીં લાયા.
કાને કીધું તું?
એ તો ગોમમાં કીધું છે,
કાને ગમો?
ગોમમાં એક જણાને કીધેલું છે.
અલે ગમો રવા દે, વિસનગરથી લાવીએ, સસ્તું પડે, ખબર પડે છે. રૂપિયા 5000 વધારે લેશે હોય
તે એમ તાન વહેલો આવ્યો તો આપણે વિસનગર ના નક્કી કરી આવે.
તે ના કહી દઈએ, આપણે નક્કી કરી દઈએ છે બધું. આજે ના હોય ને તો સર આલો કાલ સવારે વિસનગર જઈશું અને આજે મૂલચંદ શેઠના એકન જઈએ, પેલી થાળીઓ નક્કી કરી દઈએ અને મંડપનું બધું રાખે છે મૂલચંદ શેઠ.
હા, તે કણ આપણે નક્કી કરી દઈએ.
ઓવર એટલે હું કીધું
હવે આ બધું તારે આવી આવીને કરવાનું કે અમે તમારા અવસરમાં નતા આવી ગયા ફટફટ.
અરે આવતા હતા પણ તારો ફોન બોન કર્યો છે તું કે છે?
એટલે ફોન મારો બગડ્યો છે,
હું ભગતે સ્પેશિયલ ભેગું થવા ના આવે, ખબર ના પડે એટલે તને.
મેં કીધું હમણાં ભેગો થવા દો, એટલે કરતો તું આવી ગયો.
હું તારા ઠેકાણો નહીં, આમ ચાર ચાર દાડા રહ્યા
અમે તમારા શિયાળના અવસરમાં ફટફટ દોડીને આવતા હતા ને,
તે બોલાવા નતા આયા અમે તાને.
અમે તો નતા બોલાવતા તોય આવી જતા હતા.
હું પણ પેલા તો બોલાવા નતા આયા
અને અત્યારે તમારે આવવું પડે, મારે તો બધું ઘેર બધું ચોથી એકલો પોકી વળું.
તમે તો પાછા રિહાઈને બેઠા હતા, ખબર છે? ચાર જણા કી બોલાવો તાને હું જાઉં.
પેલા તું મુહૂર્ત કરે તો કરી આવવાનું છે.
મોચવાની હોનો તો યાર.
તાર પેલો શેતરમાં શેઠો છેલ્લો વાટી ગયો તો પછી રિહાય ના તો થાય.
એ તો હું શું કીધું તું? કીધું આગળ નાગર કંનો છે તે મારે ચાર નથી, કીધું વાટ નાખવા દે પેલા કે નાગર વાટશે.
મારે તો ઘેર ગધેડો બોધેલો હતો,
અલ્યા પણ બીજા વખત કીધું તું વાટજે.
એટલે પછી રિહાય ના તો શું થાય.
લે હે ને અમે જવાન કરીએ હેડજે.
તો કઈ જવાનું તે પાછું
પેલા મૂલચંદ શેઠના એકણ જઈએ.
તે હેઠ કે તાની એમ ચોખટ કર,
ચોખવટ જ છે કે આપણે વિવાહ કરના આવ્યા છે પછી કોઈ થોડો કોઈ મુએ બેહી રહ્યો. મૂલચંદ શેઠ જો થાળીઓ રાખે છે, પછી મંડપ ને મંડપ બધું રાખે છે ને વિવાહ છે આ ચોથી તારીખ પેલી આછી તારીખ છે આપણે.
ઊભો પાછો ના કે બીજા આલી દે પાછો. આપણે છઠ્ઠી તારીખ
હા, તે એક વિવાહ છે વધારે પાછા.
એમાં જ કહે તને ના હોય તો એને પાસે નક્કી કરીએ.
ઓવર હેડજો હેડો.
હવે હેડ.
લે હડો,
થાળીઓને તો નક્કી કરી દઈએ.
બધું નક્કી કરી દઈએ. અને ના હોય તો કાલે સવારે હેડ જે વિસનગર જતા રહીએ. પેલા તો શું કીધું?
હવે તે સીધું એ નક્કી કરી દે, તે હોય ના પાડી દે એવું.
સીધું આપણા ના જ કહી દે, અત્યારે ફોન કરીને કહી દેજે, હું નંબર આલું હેડ જે એનો.
હવે તો હું હજે હમણાં ના પાડી દઉં.
હા કે ના કે અમારા ભાઈ મોટા જતા તે કે લાયા છે કે અમારે પેલા કાકા છોકરો હતો ને રે ગયો.
હવે એ તો હું કહી દઉં ભાઈ મારા અમથો કરે ખરું, મારે એના વચ્ચે ના ના પડાય.
હા કે જે કીધું તાર ના, એમ નહીં કહેવાનું, કહેવાનું કે આમથાને પેલા મોટા છોકરો બનાવ્યો ને એ વખત કીધું કે હું લાવી લીધું તે કે આ વખત એમ કે પૈસા રે.
અત્યારે એને લાવી આલે એમ.
હા એ લાવી આલે કે કહેતા હું કહી દીધું કે તો પૈસા રે આલ દે છે, પણ કે એને કોઈક આગળ નક્કી કરી દીધું એમ કહી દેવાનું, એવું થોડું હોય.
હા તો હું એમ કહી દઉં એને. હા તો આપણે ગમે તે ફેરવી કાઢવાનું.
હા તાને હું એ આપણે કેટલી વાર ફેરવતા.
હા હેડો, હા હેડો, થાળીઓ તો નક્કી કરી દે.
અને
આ મારે મોઢું વસાવ્યું છે, વાહન વાહન જેટલું મેં વસાયું. મારે બધું આ કીધું કમાવાનું કોઈક ધંધો તો કરવો પડશે. બેઠે બેઠે ખેતી તો ઘણી છે, પણ હું કરવાની કીધું એ બીજું સાઈડમાં ધંધો, આ સાઈડનો ધંધો છે મારે તે હમું રહ. તે અમે 25 રૂપિયા કમા. અત્યારે તો ગામમાં હોશિયારો આવ્યા છે, મોઢવા બે ત્રણ જગ્યાએ બાંધી દીધા છે. તે લાઈ તારીખ જોઈ લઉં. અને બીજા ઓર્ડરોના છે તે આ છે ને, આ 25 20નો સન મોઢવા.
શેઠ
કોણ છે લ્યા?
બોલો.
કેવું કરવા આવ્યો છું ભાઈ?
મારા થોડો પેલા અવસર આવ્યો હતો.
કાનો અવસર?
મારા પાસે છોકરા બાબડી નહીં, તેના થોડો મારે થોડો આપણા વાહન થોડો લખાવો હતો.
ઓવા,
થાળીઓ ધોવું મારે.
કેટલી લેવાની છે તે?
હો થાળીઓ.
હો લેવાની છે?
ઓહો.
એટલે આજ દારૂ છે કે કાલે?
ના તો વાર છે, પણ હું તો તમે તારીખ લખાવા આવ્યો છું એમ.
તે બોલ કે તાર ભાઈ શેડ.
આપણે લખી દો, આપણા જે તારીખ કહો, 22 તારીખ લખી દો. 22 તારીખ હો થાળીઓ ને હો વાટક્યો.
એટલે 22 1.
હો 22 1.
અને નોમ તારું?
ભુરાજી રાધુજી.
ભુરાજી રાધુજી.
હા, ભુરાજી રાધુજી.
હોટ લેવાની છે કે?
હોજ હોજ.
અને હોત આ વાટકી.
હો વાટકી.
સારું,
બરોબર ને?
બરોબર. પણ મારે વાત સાંભળ્યું છે?
હા બોલો.
આ આનું ભાડું સાંભળ્યું છે થાળીઓનું?
ચલો લે આવા દે.
જો આમ તો હું થાળી દીઠ 25 રૂપિયા લઉં છું એક થાળી.
હા હા, થાળી
એટલે 100 થાળીઓના ગણી તો કેટલા થાય?
એ તો ભાવ તો વધારે થતા, તમે તો વધારે લેવો.
અત્યારે મોંઘવારી પ્રમાણે તો ભાડું, અત્યારે થાળીઓ બાળીઓ ખોવાઈ જાય તો એ ચાર્જ બીજો લાગશે પાછો.
ના ના, આપણા પાસે વાટકી નહીં ખો, થાળી એવું કેવો.
ઓહો, અને અવસર પતક એટલે તક મેલી જજો ને, ભાડું ચડી જાય પાછું ડબલ.
હા, કશો વાંધો નહીં, આપણે તમારે આપણે પાતા નહીં તાર રાતે હું રાતે જ મેલ દઉં.
ઓહો, આ પાછી ચોખટ.
કીધું બરોબર.
હો, આ વારમાં આવી લઈ જજો.
સારું સારું, તો મારો માણસ આવશે લેવા.
ગમે ત્યાં તું આવ, તારો માણસ આવે, અમારે લેવા દેવા નહીં, પણ લઈ જજો.
એ સારું,
અને એડવાન્સમાં કોઈ હાલતા હોય તો હાલતા જો.
એ તો હું તમને કાલમાં આલું હેડો.
જો
ઓહો હાર.
હો.
ઘરાક આવી જાય લેવા.
તે આવે જ કા ઘણી થાળી રાખે છે.
આમ તો બા જો.
બોલો બોલા,
હા, હું હે તારી વાત કરી લખાવા આવ્યો તું.
કેમ તારા હું કર કના વિવાહ સવારે?
વિવાહ ને બાબડી મારા છોકરાની.
આ તારા બાબરીયામાં લોક જબર ધૂમ ખર્ચા કરે છો.
તાને જબર
ઓહો ઓહો.
ડીજે બીજે જબર લોક ગોઠવો છે બાબરીયામાં.
ડીજે છે પાછું ઈવન.
આ પેલા પેલા તો કોઈ અમાર તો ભારી જ નહીં.
પેલા તો શું આવું હતું?
તાર પેલા તો પેલો ઢોલ લઈને આમ જતા વગાડતા વગાડતા.
અલ્યા એની માથાકૂટ ચાલી છે.
કશી માથાકૂટ તો નહીં. મૂલચંદ શેઠ બધા મજામાં?
હા, મજામાં જ છીએ અમારે.
બેહો તમે, ના હોય તો ના કર.
બે આ બાદ બે.
લ્યો બેહો, તમે બેહો કે અમથા.
આ બેઠા લ્યો ને. કીધું અમારા ભાઈને ઘેર વિવાહ છે. તે કીધું મંડપનું ને બધું કી આવીએ મૂલચંદ શેઠને કીધું.
તે કીધું
આ તમારા બહાના આયા છીએ ને અમે આ કીએ ને તાન
ઓય ઓય આયા છે.
તમારો ઓર્ડર આલવાનો છે.
તે મારે તો ઘણા ઓર્ડર ચાલુ જ છે લે અત્યારે.
પછી ગોમના છીએ મજ્જો પાછા તમે.
અત્યારે ભાઈ મોંઘવારીનું સમજાય એવું છે લ્યા.
શેમ ના આમ જોઈએ ગોમના થઈને તમારે થી લઈએ છીએ બધું.
તાને નક અમે બહારથી ના મંગાવજો તમને.
તે સોળીના છે કે છોકરાના?
છોકરા ના છે વાળા
અલ્યા સોળીના વિવાહ તો થોડું મારે વધારે હેડોત,
પણ આમાં છોકરા ના છે છોડી ચોથી કરી દઈએ તમે છોકરા તાન હું.
તાન છોડીને આવશે એટલે ફેર ઓર્ડર આલશું.
પણ અભળક લ્યા સોળી નહીં તે
હા
છોડી છે પાછી વાર છે 2-4 વર્ષ શેરી.
સાને ન્યાની સાજી
એમ છે.
તાન
તમે છોકરાનામાં તમે કેટલા લઈ જાઓ તે
જો કે ચાર પારકા મંડપ જોઈશે આમાં, ચાર પારકા જોઈશે.
બરોબર કમ્પ્લેન લખવા દે પેલા.
હવે આમ તો આપણે જે લેવાનું એ લખાઈ દેજે.
રાગ રાગ પણ રાગ રાગ બોલો, રાગ રાગ લખું.
હા હા હા, રાગ રાગ તો લખવાન કરો કે તમે. એક તો અમારા બધા હજી ઉતાવળ છે, વિવાહ નજીક આયા છે.
તાને અમારે બીજું કોમ છે પાછું.
પણ માર વાતો બ્લોક લે આમ થા નાગર હું આપણું જ કોઈ બેરો નહીં.
હા હા, તે તું આપણું તો ખોલવા અરે એક તો કલાક મોકલ છે
પણ તમે અલ્યા લખવાનું કહો,
લખવાન કરો.
લખવામાં.
પણ તમે આખું ગોમ કરતું હશો એટલે.
અલ્યા ગજબવાની વાત નહીં, તમે લખવાન કરો, કોઈ અમારો ટાઈમ નહીં. આ 26 તારીખ વિવાહ છે ને તમે આવજો પાછી. હું તો પેલી કંકુતરીમાં જોયું હતું 26 તારીખ હતી, તમે તો સઠ્ઠી ગયા તારા.
હું એ ભૂલી ગયો ઉતાવળમાં યાર.
હો તમે તમારે તો લલોપતમાં લલોપતમાં મુએ પાછા હમણાં લોચા પડો કા.
અલ્યા બીજી માથાકૂટે ઘેર જઈને કરજો, હું કહું છું એ તમારા લફાળા ઘેર જઈને કરજો, પણ મારા
હા
હા, તમે લખવાન
કરો.
તમે લખવાન કરજો હેડો, ફટફટ
કરો હેડો.
મારી વાત સાંભળો છો?
લખાઈએ. હા હા,
હું કહું છું પેલા ફાળકા જ બોધવા પડશે કે
ફારકા જ બધવા પડશે કા?
તે બોલો કેટલા?
ચાર ફારકા તો છે આપણે.
હા, ચાર પડખા લખાઈ દો.
ચાર ફાળકા ઉભા રહો.
એક બે બે તમારે ઘેર બોધ, એક માર ઘેર બોધ, એક પેલો મોર ભાઈ તો છે ને પાછો રિહા છે.
હા, તે એક વધારે લખાઈ દે.
પણ વાપરો છો અમથા બીજી માથાકૂટ તમે, હું કહું છું બીજી માથાકૂટ કરશો મારે હોભળ, મારી વાત હોભળો.
હા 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 હા,
ફાળકા દીઠ 1000 રૂપિયા
અરે 500 રાખો કે યાર, વધારે છે યાર તમે.
હા, તાર છે
એવું યાર ગામમાં તમે મંડપ વાળા એકલા છો એટલે પાછા આવું કરવાનું?
આ
એકલા નહીં પણ
બે હાથે કહેવાનું, બે હાથે.
તમાર આ તો ધૂતવા બેઠા હોય એવું કરવા માંડ્યા છે.
તાન 500 લખો હેડો.
એટલે જૂથવા નહીં બેઠો ના, તમારા લઈને મારા ને 800 લખી દઉં છું.
બરોબર કીધા છે હેડો ને.
અલે એટલા તો મારા મજૂર બોધવા
હો કે ના તો હેડો ને લખો 500, એક પારકા 500 લખો લખો હેડો.
ના
બરોબર 2000 રૂપિયા બરોબર છે.
ના 800 રાખજો. 700
બરોબર છે. એમાં પહેલી વધારે હાલવાની.
અરે આ તો શેઠ તો કાંઠા જ હોય છે.
ચાર ફાળકા કે
હા ચાર ફારકા લખો.
તાંજો છોડી સાથે બધાને પેલી ચોરી બોરી તો છે.
2000 રૂપિયા.
આ થાળીઓ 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 કેટલી લેવાની લખાઈ
હા, 2000 રૂપિયા.
અને
દેજો.
500.
અભળક એ પાછું ચોખટ કરી દઉં, બીજા દાડા સુધી રહો, બીજા 2000 ચડી જશે.
હા હા, એ તો વિવાહ પટેલ બીજા દાડા આવી જશે. એવું તો એ દાડા થોડા અવસરમાં કોઈ નરવું હતું હે.
ના તો નહીં કહેતા કે અમારે પરજોણ આવે ત્યાં સુધી રવા દેજો.
ના ના ના, સુધી નહીં રહેવા દેવાની,
એ તો એક જ ફાળકો બોધી રાખવાનો.
હાલ્યો તાન
બરોબર. અને 500 થાળી.
થાળી વાટકી એ પાસે કહેજો ને, થાળીઓ એકલી હાલશી.
500 થાળી અને 500 વાત.
ના ના, હા, પછી નેતા લખાવું કઈ યાર, તમે બહુ ઉતાવળ કરો છો.
બોલો લખી 500 લખી.
વાટકી લખી પણ થાળી વાટકી લખી ને ભાઈ ભાઈ.
ઓવર લખી લ્યા.
અને પેલો ચા માટે થર્મોસ છે મોટો,
સહી ના,
હા, તો હીરો એક આપણે લખાઈ દો.
એક એ લખી દેજો.
પણ એ તો 4 દાડા મોરી અગાઉ લઈ જાઓ તાણે કે.
એ તો વિવાહમાં જ જરૂર પડશે. શું કરવું છે બસ આગળ વરઘોડા દાડા લઈ જશી, તારી બધું લઈ જયું વરઘોડા દાડા જ.
પણ મારું પણ એનું ભાડું અભર્યું છે, એનું ભાડું તો 800 રૂપિયા.
હા, વારમાં છેલ્લું ઓ આતું હશે ને, રવા દે, નહીં લઈ જાવ, રવા દે.
ઓહો, આ તો ફારકા કરજો ડબલ નહીં લેવડાવાય, અમારે કેટલીઓ બરોબર છે.
હા, અમે કેટલી હોય તો ફરી પડશે.
તાણ એક તાર ઘેરથી લાવજે, મારા ઘેર છે 100 રૂપિયા
આલસી ચોક 200 રૂપિયા લે,
પણ એટલું તો હાલે પોહાય લે મને.
હોય.
200 રૂપિયા બરોબર છે. અમે પડી જ રહેશે, કોઈ ભાઈ નહીં લઈ જતું જો.
પછી અભળો છો, એકાય વાહન ખોવાય છે, વાટકી ખોવાય તો 25 રૂપિયા વાટકીના.
હા હા, કશો હતો ને, એ તો ખોવાયા નહીં તમારે એમના એમ જ આવશે.
ઓવર અલ્યા આ તો કદાચ કોઈ આઘું પાછું થઈ જાય એવું કઉ છું.
એમના એમાં આવશે તમારે ખોવાય ને આજુબાજુ.
કોઈ ના થઈ જાય. લેડો ને,
હો
અરે ઘરની હાલ દે, ખોવાશે તો.
હા લેડો, આપણે મોડું થાય, આપણે વિનગર નહીં જવાનું.
પણ મારી વાત તો સાંભળો, બધું તમે માથાકૂટ કર્યા, મારી વાતો ભરતા નહીં.
હા
જુઓ 4 ફારકા, પછી 500 થાળી વાટકા અને ચાનો પેલું એવું કહેવાય જાગ મોટો,
હા હા
હમ
હા, 200 રૂપિયા જ લખે હો ને.
આ 200 લખ્યા.
હા,
તે પછી બીજું કોઈ લેવાનું હોય કહી દે એટલે પછી મને ફાવે.
ના બીજું તો હું લે,
હા તે પછી કોઈ લાયા છો હાલવા અડધા બડધા?
એ તો લેવા આવશે તારે તમને હાલવા આવશે તારે પૂરા હાલ દેજો. એ તો ચોલ્લો ને બોલ્લો આવશે કે મારે એ તારે હોદના હાલી જશે પછી.
હવે તાર હાલ દે.
પણ આવી રીતના પણ બધા કરી દો તો
પેલો રાવણું બે છે ને એટલે ચોલ્લો આવશે. અમારા ભાઈનો ચોલ્લો પાછો મોટો છે.
સભી ફાઇનલ કા
ફાઇનલ ને બતાવે 24 તારીખે હોદે પેલો મંડપ ને બધું આવીને ફારકા ને બધું મેકી જજો ને પછી હવારે ના બધું બધવાનું ચાલુ કરી દેજો.
એ તો બોધવાન તો થઈ જશે.
ના કે તમારમાં તો કોઈ આવશે નહીં.
પણ વાપરો છો
ઓવે તમારી રીતે બોધી જવાનું.
હા
બીજી મારી વાત, આ આવો ને જે એટલે પછી મને હાલજો ને પછી વાયદા ના કરો.
કયો કે દે જો વાયદો બાયદો થાય ને, જો તો ચોલ્લો આવશે ને હવારમાં ચોલ્લો રાવણું બેહવાનું છે આપણે, એ તો તમને ખબર છે ને.
ઓ ઓહો
રાવણું બેહવાનું એટલે તરત જ રાવણું પડશે ને એટલે બપોરો પછી 4 વાગતાના થાળી વાટકાના પૈસા બધું આલી જઈએ.
ઓહો, ના પછી વાયદા બધા મારા પગ ના ગવાય.
ના કહો યાર.
ના પગ અમે તો આમ ફટ લઈને કોમ પડતું નહીં, પૈસા હાલ દેવાના.
હા પૈસા તાન ના, અમાર નાગરનો મારું કામ તો રેડી જ હોય.
ના તમારે જેવા બધા નહીં હોતા. ઓ પણ મારા તો છે તમને કહેવું પડે.
કે આવું તો બરો વાત સાચી. આને મો કહું છું પાછો પાછા જમણવારમાં આવજો, વરઘોડામાં આવજો અને જોનમાં આવજો પાછા.
બોલો.
ઓય કહી દો હતા ને કે આપણે
એ તો
આજે
પાછું તમારું ભૂલી
આવવાનું
હવે તમે તમારું ભૂલી જાઓ યાર.
જવાય.
ટાઈમ તો નહીં, પણ આ તો જમવા તો આવો.
હા, એવું કીધું. અને જોનમાં આવજો કા
જન્મ મેં નહીં ને 51 રૂપિયા લખાઈ જોઈ.
જો આ શેઠ થઈને કીધું 51 રૂપિયા લખાઈ દે. તમારે તો શરમ આપી તો હું યાર.
શરમ આવે, એક ફારકાના પૈસા ભૂલી જવું પડે.
એક બાળકા તારે એક બાળકાના પૈસા ના બોલ દેવાય.
એટલે ચોથી લાઈન પૂરું કરું બધું,
અલ્યા આ ગામમાં જેટલા શેર થાય છે તમે જેટલા તાન
અને હજી તો ઘણા અવસર બાકી છે શેરી.
પણ મારા પતિ જશે ને તમારે કામ કરો તો મારે પાછા આવવાના છે.
બરોબર છે ને, આગળ હોવા તો ખોટું કીધું એ.
હા, હેડજો આપણો તાને.
તાન
તાણું હું.
હલો, અને કીધું 51 કરું.
100 રૂપિયા ખાઈ જશે પાછા. તાન આ આપણે હેડો 20 ટકા મોડું થાય છે.
હવે આપણે તો
હેડો.
હવે હેડો.
જય માતાજી મિત્રો, આપણે અમારી 64 જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો. જય જોગણીમાં.